તો મિત્રો, આપણા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આ પહેલો વ્લોગ બનાવ્યો છે. આપણો વ્લોગ બનાવતા પણ અમને એને બંધ કરી દીધું. તો આપણે રોડી આવી ગયા છે અને પેલો ભાઈ ઢોરો પાડીને આવેલો છે અને આપણે આ બોકડા છે. અને મિત્રો, અમને કરી લઈને હવે દવરા જાવ છે હોટલે. તો મિત્રો, સપોર્ટ કરજો તમારા નાના ભાઈ સમજીને. બહુ એટલે બહુ મહેનત કરું છું, પણ તો છતાં સફળ મળતી નહીં. તો મિત્રો, તમારા ઉપર ભરોસો છે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે હવે વિચારી રહ્યા છે હોટલ જવાનું, તો હોટલ જવું છે હવે. હા, ભાઈ, કેમેરા પર આ ધોકું તાર્યું છે, પણ આનો કાયદેસર બદલો લેવામાં અને કોપી કરીએ, મારી મિત્રની કોપી કરીએ ભાઈ. તો કો હતો નહીં ભાઈ, સમજીને જાતો કર્યો, નકર જાતો તો ના કરો. આ ધોકું મને વાજ્યું હોય વોશ ઉપર અને કેમેરા ઉપર વાજ્યું. હવે ભાઈ સમજીને જાતો કર્યો. તો મિત્રો, એનો ટંટો મેકો ને હવે તો આપણે હવે જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે હવે હેડ્યા ઘેર, હોટલ પૈ જ. તો આપણે કાલકામાં મંદિર છે, આપણને થોડી તરસ લાગી હતી એટલે હવે ઘેર હેડ્યા હ. અને આપણે ચચીમાનું મંદિર બતાવવાનું હતું, ઘણા સમયથી બતાવવાનું હતું, હજી બતાવ્યું નહીં, પણ આજે તો બતાવી જ જાઉં. આપણી સધીમાના પ્રતાપથી ચાલીએ છીએ અને આપણે ગામનું નામ છે હેમાનીપુરા. તો આપણું ખેતર છે, હાર્યું મકઈ વાવી છે, તમે જુઓ અને મિત્રો સપોર્ટ કરજો. હેડો ચચીમાન મંદિર. તો મિત્રો, આપણે ચચીમાન મંદિરે આવી ગયા. તો તાકો, આ ચચીમાન મંદિર છે, આ ટોકું છે, આપણું આ ઘર છે અને આ ખેતર છે. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરજો. આપણી ચચીમાન પ્રાર્થના કરો છો કે મને થોડોક આગળ વધારે. અને મિત્રો, આપણી મહેનત તો કરો જ છે, પણ હજી એટલી વધારે મહેનત કરવી છે. આગળ ગમે ત્યારે જાવું જાવું ને જાવું, માનો પ્રતાપથી જાવું એટલે જાવું. તો આપણે ચચીમાના દર્શન કરીને અને ઘરના પાછળ આવી ગયા છો. વાતાવરણ જુઓ કે કેવું છે મોસમ. તો તમે જુઓ, મોસમ તો ઠંડુ છે અને આખા જાફરીમાન મંદિર છે. આપણે કોઈ ફોન એવી નથી કે રિઝલ્ટ ફાટતું નથી, ફોન ફાટે રિઝલ્ટ. તો મિત્રો, જોઈ શકો બ્રેકગ્રાઉન્ડ તમે તાકો, મોસમ ઠંડો છે એકદમ. મિત્રો, આપણી ચીકુડી વાવી હતી, તમારા બ્લોગમાં મેં બતાવ્યું હતું કે આમાં શું વાવવાનું છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો નાખ્યો હતો, તાકો તમે જોઈ શકો. અને નાની એક ઝૂંપડી બનાવી હતી હારી, તમને મોયનું લોકેશન બતાવું. તાકો, આપણી બનાવી હતું, પણ કોઈ રહેતું નહીં બા, કાલ કૂતરો રહે છે એ તો ખબર છે. અને આર્યું આપણું ઇન્સ્ટાગ્રામનું લોકેશન. આ રક્ષો વાયો છે અને આપણે આવી ગયા છે બદામના નેસે ઊભા છે. અને આપણું આ ઘરનું પાછળનું લોકેશન તમે જોઈ શકો છો. આપણી કોઈ એવી નથી, આપણી ફોરા ફોરા માણસો તો. અને આ સાર ભરવાનું છે, અને આ બધું ચેનનું લોકેશન તમે જુઓ, મોજ પડી જશે. અને મિત્રો, આપણી દેશી કોમેડી તો દેશી કોમેડી રહેવાના કાયદેસર બૂમ. તો જય માતાજી મિત્રો, બને એટલો સપોર્ટ કરજો. તો હવે આપણે આગળ મળીએ. ઓદરો આવ્યો છે, જુઓ, બંકો બંકો તાકો ઓદરો આવી ગયા છે તબેલા ઉપર રોટલો ખાવા, જોઈ શકો છો. જુઓ, ઓય હરમન દાદો હે, હરમન દાદો ભાઈબંધ ભાઈબંધ કી રહે છે કે ને? તાકો હરમન દાદો છે કે નહીં છે ને? જો રોટલો ખાય હે, ચેટલો ક્લિયર મસ્ત લાગે હે. વાહ હનુમાન દાદા, તમારી જય હો. વાહ હનુમાન દાદાની જય, હનુમાન દાદાની જય હો, જય હો. હનુમાન દાદા શીખની. મિત્રો, આપણે ફાઇનલી હોટલે આવી ગયા, તમે જોઈ શકો છો. તાકો હોટલનું પાછળનું લોકેશન. તો મિત્રો, આપણી હોટલ ફાઇનલી આવી ગયા છે. તાકો તાકો શેક નહીં છે ને, હોટલે આપણે ફાઇનલી આવી ગયા છે. હવે તમને બધું ટેબલ બધું બતાવું. તાકો છે આ મોનનું હોટલનું લોકેશન. તો મિત્રો, હવે આપણે આગળ મળીએ. જય માતાજી. મિત્રો, આપણે હોટલના પાછળ આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો તાકો અને આ રક્ષો વાયેલો છે, આ બધું ખેતી જ કરેલી છે પાછળ. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરજો અને એચજી વ્લોગને સબસ્ક્રાઈબર કરવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં. પેલી સાઈડ ઢેબાનું છે, પેલી સાઈડ ગેરેજ છે, તમે જોઈ શકો છો. અને આ કોરા હોટલ ને પાછળ લોકેશનની પાછળ બધું આવેલું છે. અને આ એરંડા છે, થોડું બ્લડ થઈ જાય છે, તો સપોર્ટ કરજો. અને આ લેબડો વાયો છે અને આ એરંડા છે. આપણે તો આવડા આવડા એરંડા થઈ ગયા છે તાકો. અને મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ એચજી વ્લોગને કરવાનું ભૂલતા જ નહીં. સબસ્ક્રાઈબર તો જરૂર કરજો મિત્રો, જેટલો બને એટલો સબસ્ક્રાઈબર તો જરૂર કરજો અને આગળ વિડીયો પહોંચાડજો એવી આપણી નમ્ર વિનંતી છે. તો જોઈ શકો છો તમે, તાકો શેક ની એડા છે ને. અને આ બધું ચેલું પાછળના લોકેશન છે. અને આપણે આગળના કટમાં મળીએ. જય માતાજી. મિત્રો, આપણે આવી ગયા છે આગળના ભાગમાં, તમે જોઈ શકો છો. બ્લડ બહુ થઈ જાય છે, એના કારણે થોડીક તકલીફ રહેશે. આપણે આવી ગયા ઓફિસમાં અને કાલકામાન મંદિર છે આ હોટલનો પાછળ. આપણી RAJA જોઈ શકો છો. દુઓ, આ બધું ઝેરોક્ષ કાઢવાનું હતું, હાલે તો બંધ છે. ને આ બરફ ગોલાની ઓફિસ હતી, હાલે તો ઓફિસ બની જીતી છે. તો જુઓ, કાલિકામાન મંદિર છે. આ કોરા ટેબલનું લોકેશન, આ કોરા દુકાનનું ને આ બધું આટલું હમું કરી આપતા. જુઓ. તો મિત્રો, આપણો બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને આ કોરા તો બધું હરાચા મેકવાનું છે, એટલે ખાસ મેકતા નહીં. કોરા તો બધું જ હોય. આપણી ઓફિસ આજ તો રમણ ભમણ જોઈએ. આજ તો ઓફિસ બંધ હતી, એના કારણે આજ તો વાલ્યું નહીં, રમણ ભમણ છે એટલે. દો તો જય માતાજી મિત્રો. તો મિત્રો, આપણે ચાલવાનો વારો આવી ગયો છે, તમે જોઈ શકો. તો પાટણ ડીસા હાઈવે જતા હોય તો એક વખત ચાની મુલાકાત કરતા જાજો. તો તમે જોઈ શકો છો, આ ચાનું છે અને આ પાર્લર છે, પેલી સાઈડ બધું જમવાનું છે, આ હોટલ છે. તો જોઈ શકો છો. તો જય માતાજી મિત્રો, નવા બ્લોગ. જય માતાજી મિત્રો, આપણે ખાઈ હોટલે જઈ હવે આપણે ઘેર આવી ગયા છે. તો આપણે ખાઈ હવે આવ્યા હતા રોડ હોમાં ઘડીક બેસવા. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો અને જેટલો બને એટલો સપોર્ટ કરતા રહેજો એવી આપણે પ્રાર્થના છે. તો આ કાલિકામાનું મંદિર છે, તો આપણી જાતા ને આવતા આપણે દર્શન કરતા જ આવે છે. અને આપણે હવે ઘર, સોરી, આ મંદિર બનાવવાનું છે અને હજી બાકી મંદિર બનાવવાનું. આ ઈટાળી લાવી છે સ્પેશિયલ મંદિર બનાવવા માટે. તો આપણે રોડે આવી ગયા છો. કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું. અને આપણું અને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આપણી બોખરે બેસી ગયા, બેઠા ને આવી ગયા. જય માતાજી મિત્રો, અમારા નાઇટના
મન્ચુરિયન ખાવા છે.
તો આ મન્ચુરિયન છે, તો શેક ને સેન તો જેને મન્ચુરિયન ખાવા તો આવી ગયો.
સેન. મા કાળી હોટલ, હેમણીપુરા.
અને આ મરસા તલવાનું સારું છે. તો જેને મન્ચુરિયન ખાવો હોય, જેને મન્ચુરિયન ખાવો હોય તો આવજો મહાકાળી હોટલે.
મા કાળી હોટલ.
શેક ને.
એક મન્ચુરિયન ખાવું છે.
મને ઉસ્તારી બોલાયો અંદર.
હા. મારે રાજીકો ભાઈ.
લે લે, આમ લઈ લે.
તો જુઓ.
આમ કર લે લે પાછળ.
આ જો આપણે હાલવા જઈ રહ્યા છે મન્ચુરિયન. તમે વાપસ આવો તો મને મોજ કરાવડાવો. તો આ મરસો ફ્રાય થઈ ગયો.
મંચુરિયન આ રે.
હા, મંચુરિયન શેક નહીં તો એક તો માર ખાવું છે.
જય માતાજી મિત્રો, ખૂબ ખૂબ આભાર. મંચુરિયન ખાવું છે?
મંચુરિયન ખાવું છે આપણે, હવે મને ખાવા દે.
લે. લા બનાવું છું, લે.
ના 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 ના, રહેવા દે, એક ખાઈ જાય.
ગલ્લત રાખ.
તો મંચુરિયન ખાવાની મોજ જ અલગ છે.
મંચુરિયન બધી મસૂર પડી ગઈ આવી.
હવે ખાલી એક મંચુરિયન બચ્યું છે, પણ આને સોચશે તો નહીં. કાલ છે કાલ. સારું મીઠું લાગે, ખાવાની મજા આવે. હવે રાવી.
લે પકડ લે.
હા.
લે બના બના, લે તું લાઈવ થાય, ઇન્સ્ટા લાઈવ થાય.
ઇન્સ્ટા લાઈવ થવું હારી પેલું મને મેથી ના પાડી. હાય ગાઈસ, કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો.
બોલો.
બોલો.
શું કહું કહો?
જે બોલવું એ.
હા, સોકડીમાં નંબર લેવો તો આવી જજો.
હા.
હા.
મારું નામ રમેશ ઠાકોર.
મંચુરિયન ખાવા હોય તોય. અને ઉંદેડા પકડવામાં 50 રૂપિયા દાડાના. અમારા કારીગર નવો જ છે ઈ.
એનું નામ શું છે?
એનું નામ છે.
નહીં કેવું, નહીં કેવું, નહીં કેવું, નહીં કેવું. મારું નામ રમેશ ઠાકોર છે. તો ગાઈસ
એ ગયા વળી વિડીયો બનાવ.